નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, પહેલગામ હુમલા બાદ પાકિસ્તાન સાથે યુદ્ધ જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ભારત દ્વારા આ હુમલાની જવાબી કાર્યવાહી કર્યા બાદ પાકિસ્તાન તરફથી ભારતની સરહદને અશાંત કરવાના સતત પ્રયાસો થઈ રહ્યા છે. તેની વિગતવાર વાત કરીએ તો ગત રાત્રિના પણ કાશ્મીરથી ગુજરાત સુધીની બોર્ડર પર પાકિસ્તાન દ્વારા ભારત પર હુમલા કરવાના નિષ્ફળ પ્રયત્નો કરવામાં આવ્યા છે. સમાચારોમાં ઘણી વાતો વધારીને કહેવામાં આવી છે, જેની સેના દ્વારા પુષ્ટિ કરવામાં આવી નથી, પરંતુ પાકિસ્તાન દ્વારા રોકેટ, મિસાઇલ અને પ્રોજેક્ટાઇલ એટલે કે ડ્રોન દ્વારા ઘણી જગ્યાએ હુમલા કરવા કરવાના પ્રયાસ કરવામાં આવ્યા છે. કાશ્મીરની અંદર ખૂબ મોટી માત્રામાં ડ્રોન અને મોટારથી હુમલો કરવામાં આવ્યો છે. સરહદ પર રહેતા લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. ઘણા લોકોને એવો પ્રશ્ન થાય કે શું ફૂલ સ્કેલ એટલે કે પૂર્ણ યુદ્ધ થવાની શક્યતા છે? તો અત્યારે તેવી કોઈ શક્યતા જોવાતી નથી. વાતાવરણ તંગ છે અને મીડિયાનો ટીઆરપી માટેનો જે હોબાળો છે તે વાતને ઘણીવાર વધારીને કહે છે. સરહદ પર ચાલતી લડાઈ કરતા ગત રાત્રિમાં મીડિયા પર એક ઉન્માદનું વાતાવરણ આપણને જોવા મળ્યું, જ્યારે ઘણી વખત હકીકત તેનાથી જુદી હોય છે. એ વાત સાચી છે કે સરહદી વિસ્તારોમાં બ્લેકઆઉટ કરવામાં આવ્યું હતું, તકેદારીના તમામ પગલાઓ લેવામાં આવ્યા હતા કે પાકિસ્તાન કોઈ દુસ્સાહસ કરે તો તેમનો જવાબ કઈ રીતે આપી શકાય તેના માટે આપણા સુરક્ષા દળો તત્પર છે. અને અત્યારે સૌથી સારી વાત એ છે કે ભારતની એર ડિફેન્સ સિસ્ટમ ખૂબ સારું કામ કરી રહી છે. ભારતના રશિયાથી મંગાવેલા એસ ચારસો એર ડિફેન્સ સિસ્ટમે કમાલ કરી બતાવી છે. અમેરિકાના ભારે વિરોધ છતાં ભારતે એસ ચારસો એર ડિફેન્સ સિસ્ટમ જે વસાવી છે તેના સારા પરિણામો અત્યારે જોવા મળી રહ્યા છે. એર એસ ચારસો એર ડિફેન્સ સિસ્ટમ, આકાશ મિસાઇલ અને એન્ટી ડ્રોન સિસ્ટમ, આ ત્રણેયના કોમ્બિનેશનથી ભારતની આ વિસ્તારમાં, દક્ષિણ એશિયાના સમગ્ર વિસ્તારમાં એર સુપિરિયારિટી સ્પષ્ટ દેખાઈ આવે છે. પાકિસ્તાન આમાં ક્યાંય ચિત્રમાં નથી. પાકિસ્તાનની એવોક્સ વિમાન પણ ભારત દ્વારા તોડી પાડવામાં આવ્યું છે. એવોક્સ વિમાન એ હોય છે જે હવામાં રહી, જે લાઇનમાં સૌથી છેલ્લે રહે છે અને હવામાં રહી અને પ્રતિસ્પર્ધી વિરોધી દેશમાંથી જે હથિયારોનો મારો થાય છે તેમની માહિતી પોતાની સેનાને પહોંચાડે. એટલે તે ખૂબ સલામત અંતરે ઉડતું હોય છે, ખૂબ ઊંચા અંતરે ઉડતું હોય છે. તેમને પણ ભારતની એર ડિફેન્સ સિસ્ટમે ઉડાડી દેતા પાકિસ્તાનની એર સુપિયર સુપિરિયારિટી ઝીરો થઈ ગઈ છે. ગત રાત્રિમાં પાકિસ્તાને ઘણા છમકલા કર્યા છે. તો આને આ બધાની પાછળ પાકિસ્તાન સેનાની, પાકિસ્તાનની સરકારની એક બોખલાહટ, એક ધૂંધવાટ જોવા મળે છે. ખરેખર તો આ પાકિસ્તાનની સેના કે પાકિસ્તાનની સરકારની લડવાની ઈચ્છા કરતા ત્યાંના આતંકીઓના વર્ચસ્વનું વધારે પ્રતીક દેખાય છે. ભારતે પહેલાં પણ સ્પષ્ટ કર્યું છે કે તેમણે જે હુમલા કર્યા તે માત્ર આતંકવાદીઓને મારવા માટે કર્યા હતા. ત્યારબાદ બાદના દ્રશ્યોમાં જોવા મળ્યું કે આ આતંકવાદીઓના જનાજામાં પાકિસ્તાની લશ્કરના ઉચ્ચ પદાધિકારીઓ અને પાકિસ્તાની સરકારના પદાધિકારીઓ પણ જોડાયા હતા. એટલે એક રીતે કહી શકાય કે પાકિસ્તાનમાં આતંકીઓ બેકસીટ ડ્રાઇવિંગ કરી રહ્યા છે. પાકિસ્તાનના પાકિસ્તાની સરકારે અને પાકિસ્તાની સેનાએ આતંક નામનો સાપને દૂધ પાઈને ઉછેર્યો છે, જે આજે તેમને નડી રહ્યો છે. ભારત પર હુમલા કરવા માટે પાકિસ્તાનના આતંકીઓ તેમની સરકાર પર દબાણ વધારી રહ્યા છે. તેમની સરકાર જાણે છે કે તેમને તેમની પાસે તેમની આર્થિક સ્થિતિ, સૈન્ય શક્તિ ભારતની ટક્કરની નથી, તેમ છતાં તેમના આતંકીઓના દબાણ હેઠળ તેઓ ભારત પર હુમલા કરી રહ્યા છે અને પરિણામે તેના માઠા પરિણામો પણ ભોગવી રહ્યા છે. પાકિસ્તાનનો એક પણ શસ્ત્ર ભારત સુધી પહોંચી શકતું નથી, જ્યારે ભારતનો જ જવાબી હુમલો થાય છે તેના કારણે પાકિસ્તાનને ભયંકર નુકસાન થઈ જાય છે. એક એવા સમાચાર પણ આવ્યા છે કે ભારતની એર ડિફેન્સ સિસ્ટમે અમેરિકન મેડ એફ સિક્સટીન વિમાન, જે ખૂબ અત્યાધુનિક કહેવાય છે અને પાકિસ્તાનનું સૌથી શ્રેષ્ઠ વિમાન કહેવાય છે, તેને તોડી પાડ્યું છે.
આ સમ આ સમાચારની કોઈ આધિકારિક પુષ્ટિ થઈ નથી. મીડિયા પર આ સમાચાર ચાલુ હતા, પણ જો તેવું હોય તો આ અમેરિકાના મોં પર એક તમાચો છે. બીજા એક સમાચાર એવા પણ હતા કે ભારતની એર ડિફેન્સ સિસ્ટમે પાકિસ્તાનના ચાઇનીઝ બનાવટના જે સેવન્ટીન થંડર વિમાન, જેમના પર પાકિસ્તાન ખૂબ ગર્વ અનુભવે છે, તેવા બે વિમાન તોડી પાડ્યા છે અને તે પાકિસ્તાનની હદમાં આ ત્રણેય વિમાનો પાકિસ્તાનની અંદર તોડી પાડવામાં આવ્યા છે. જો આ તમામ વાતો સાચી હોય તો તે પાકિસ્તાનની માટે એક વેકઅપ કોલ છે. તેમણે તેમણે જાગવું પડશે કે ભારત સામે ટક્કર લેવાનું પરિણામ ખૂબ જ માઠું આવી શકે છે અને આ ધર્માંધ અને કટ્ટર આતંકવાદીઓના ઈશારે પાકિસ્તાન કદાચ પોતાના ટુકડા કરવા તત્પર બન્યું હોય તેવું લાગી રહ્યું છે. ભારતે હજી આક્રમણની એવી ભયંકર શરૂઆત કરી નથી. ભારતના હુમલાઓ સ્મોલ સ્કેલના રહ્યા છે, માત્ર આતંકી અડ્ડાઓને નિશાન બનાવીને કરવામાં આવ્યા છે. જો પૂર્ણ કક્ષાનું યુદ્ધ થાય તો આતંકિસ્તાન, કારણ કે આપણે હવે તેમને પાકિસ્તાન નહીં કહીએ, પાકિસ્તાનની અંદર આતંકીઓનું એટલું વર્ચસ્વ છે કે તેની સરકાર અને તેની સેના આતંકીઓના ઈશારે નાચી રહી છે. એટલે તેમનો ખાત્મો જો આમનામ જ રહ્યું તો તેમનો ખાત્મો આ આતંકવાદી વિચારધારાના કારણે સો ટકા થઈ જશે. રાતના એક સમાચાર એવા આવ્યા હતા કે ભારતીય નેવીએ કરાચી પર હુમલો કરી અને તેમના બંદરને ડિસ્ટ્રોય કરી નાખ્યું છે. આ સમાચાર ખોટા છે. ભારતીય નેવી અત્યારે ગુજરાતના સરહદે તૈનાત છે, કોઈ પણ પરિસ્થિતિને ભરી પીવા માટે તત્પર છે, પરંતુ તેમણે કરાચી બંદર પર હુમલો કર્યો નથી અને કરાચી બંદર પર પાકિસ્તાનની નેવી તૈનાત છે. એટલે સમાચારોના આ વંટોળિયામાં, વાવાઝોડાઓમાં ખૂબ ફેક ન્યૂઝ ચાલી રહ્યા છે. તે બાબતે પણ જાહેર જનતાએ ખૂબ ધ્યાન રાખવાની જરૂર છે. જ્યાં સુધી ભારત સરકાર કે ભારતીય સેના કોઈ ઓફિશિયલ જાહેરાત ન કરે ત્યાં સુધી મીડિયામાં આવતા કોઈ પણ સમાચારને ત્વરિત રીતે સાચા માની અને ફોરવર્ડ કરીને વાતાવરણમાં ભયનો માહોલ ના સર્જવો તે એક વિચારવાની બાબત છે. અન્ય મુદ્દાઓ જોઈએ તો ભારતમાં બોર્ડર વિસ્તારમાં બ્લેકઆઉટ કરી દેવામાં આવ્યું હતું ગત રાત્રિના હુમલાઓની શક્યતા જોતા, કારણ કે પાકિસ્તાનની સાથે ભારતની સરહદ ખૂબ લાંબી છે, એટલે રઘવાયું થયેલું, ઘાંઘું થયેલું પાકિસ્તાન કોઈ પણ સ્તરે હુમલો કરી શકે તો તેના માટેની ભારતીય સેનાની પૂર્ણ તૈયારી છે. ભારતની એર ડિફેન્સ સિસ્ટમ આપણું દરેક જગ્યાએથી રક્ષણ કરે છે. એટલે કોઈપણ પ્રકારની અફવાઓમાં ન દોરાતા, કોઈપણ સમાચારોને તાત્કાલિક સાચી સાચા માની લેતા પહેલાં તેમાં બે વખત વિચાર કરવાની જરૂર છે. યુદ્ધનો ઉન્માદ વિવેકને હરી લે છે, એટલે કોઈપણ પ્રકારના ઉન્માદમાં આવ્યા વગર કોઈપણ પ્રકારના ખોટા મેસેજો, ફેક મેસેજો ના ફોરવર્ડ કરવા માટે અગાઉ પણ સેનાએ વિનંતી કરી છે. એટલે આપણે આપણી સેનાને સેના પર ભરોસો છે. આપણી સેનાની હાજરીથી પાકિસ્તાન તો શું, અન્ય કોઈ ચીન જેવા દેશ પણ ભારત સામે ઊંચી આંખ કરીને જોઈ શકવાની સ્થિતિમાં નથી. ત્યારે આ સમગ્ર લડાઈની અંદર ભારતનો હાથ ઉપર જ દેખાઈ રહ્યો છે અને જો આ યુદ્ધ વકરે અને પાકિસ્તાન હજુ પણ તેમના દુસ્સાહસો ચાલુ રાખે તો પાકિસ્તાનના ત્રણથી ચાર ટુકડા થવાની સંપૂર્ણ શક્યતાઓ જોવાઈ રહી છે. જય હિન્દ, જય ભારત.